વડોદરા શહેરમાં ગરમીનો પારો 44 ડિગ્રી વટાવી ગયો છે. 2 દિવસથી 9 લોકોના હૃદય બંધ પડતા મોત થયા હતા. સોમવારે વધુ 4 લોકોના ગરમીના લક્ષણો સાથે હૃદય બંધ પડવાથી મોત થયા હતા, જેમને એસએસજીમાં પોસ્ટમોર્ટમ કરાયા. 2 દિવસમાં હૃદય રોગના હુમલાથી થયેલા 9 મોત અંગે રાજ્ય સરકારે સયાજી હોસ્પિટલ પાસે રિપોર્ટ માંગ્યો છે.
21 તારીખનો એક પત્ર છે. સમાચાર પત્રમાં જે અહેવાલ છપાયા છે, હીટ વેવને લઈને થયેલા મૃત્યુ કે આકસ્મિક મૃત્યુ, એ અંગેની માહિતી એમણે માગી છે. અમે એમને સંપન્ન કરાવીશું. ચોક્કસ માહિતી આપી શકાય નહીં. જે ગઈકાલે એક 9નો આંકડો તરતો થયો હતો, એ 9ની અંદરથી એક હેંગિંગનો કેસ હતો, 3 રોડ ટ્રાફિક એક્સિડન્ટના કેસ હતા. એટલે એસએસજી હોસ્પિટલની અંદર અંજાન કારણોસર સડનલી કોઈ બેભાન થઈ જાય કે ચક્કર આવીને ઢળી પડે એવા કેસની અંદર હીટને કારણે કોઈ અસર થઈ છે કે નહીં એ એક ક્લિનિકલ વિષય છે. સારવારના અંતે જો ફિઝિશિયનને એવું લાગે તો જ એ વસ્તુ સાબિત થઈ શકે. અચાનક અકાળે થતા મૃત્યુ માટે અથવા તો મૃત અત્રે લાવતા દર્દીઓ માટે પોસ્ટમોર્ટમની વ્યવસ્થા છે. એ પોસ્ટમોર્ટમના અંતે અમે એક પ્રાસંગિક તારણ ઉપર પહોંચતા હોઈએ છીએ, જે 15-20 દિવસે પીએમ રિપોર્ટ તૈયાર થાય અથવા તો પીએમ બાદ મોકલેલી વિસરાના રિપોર્ટ આવે ત્યારે નક્કી થતું હોય છે. ત્યાં સુધી બધું જ એક ધારણા જ બની રહે છે.
સર, એવા કઈ રિપોર્ટ આપણે લેવામાં આવ્યા છે, મોકલવામાં આવ્યા છે આગળ કે
આકસ્મિક અચાનક મૃત્યુ થાય તો એ અંગે પીએમ કરવાની તો પ્રથા છે જ.
એટલે સર, આપ એક વાત સ્પષ્ટપણે માનો છો કે હીટ વેવને લઈને કોઈ મોત નથી થયા?
એવા કોઈ ડેટા છે આપણે?
એવું અત્યારે કોઈ કાગળ પરથી સાબિત થતું નથી. હીટ વેવને લઈને તબિયત બગડી શકે, હીટ સ્ટ્રોકની અસરો થઈ શકે એ સર્વવિદિત સર્વમાન્ય છે. પણ એસએસજી હોસ્પિટલની અંદર આ પ્રકારના દર્દીઓનો ધસારો વધી ગયો હોય કે આ પ્રકારના દર્દીઓ ટપાટપ અહીં આવતા હોય એવું કોઈ કારણ માનવાને નથી અને અમારા કોઈ આંકડા એવું કહેતા નથી.
એટલે હાલ આપણા.
તો હેલ્થ ડિપાર્ટમેન્ટ દ્વારા કયા કારણોસર એસએસજી હોસ્પિટલ પાસે રિપોર્ટ માંગવામાં?
2 દર્દીઓનો અહેવાલ કોઈ ન્યૂઝપેપરમાં આવ્યો હતો, એની માહિતી મારી પાસે માગવામાં આવી છે.
એમાં ચોખ્ખો ઉલ્લેખ કરેલો કે 2 દિવસમાં 9 લોકોના મૃત્યુ થયા છે, એ બાબતે શું?
એ કોઈ પત્રકારે લખેલી બીના છે, એના પર મેં કોઈ સૈદ્ધાંતિક નિર્ણય આપેલો નથી.